7 ઇંચ વરસાદથી પંચમહાલના હાલોલમાં જળબંબાકાર. હાલોલના દુનિયા ગામ નજીક પાણીના પ્રવાહમાં કાર તણાઈ. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. હાલોલના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. તો હાલોલમાં જે રીતે 7 ઇંચ વરસાદ વરસ્યો, જોઈ શકાય છે પાણીના પ્રવાહમાં એક કાર કઈ રીતે તણાઈ હતી. હાલોલના દુનિયા ગામ નજીકના દ્રશ્યો છે કે જ્યાં પાણીના પ્રવાહમાં આ રીતે કાર તણાતી જોવા મળી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અનેક વિસ્તારોની અંદર જ્યારે વરસાદી પાણી ફરી વળ્યા છે ત્યારે આ પ્રકારની ઘટના દુનિયા ગામ નજીક જોવા મળી કે જ્યાં આખી આખી કાર પાણીના પ્રવાહમાં તણાતી જોઈ શકાય છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. પાણીનો પ્રચંડ પ્રવાહ જે રીતે અહીંથી વહેતો જોવા મળ્યો તેની અંદર કાર તણાઈ હતી. તો જે રીતે ભારે વરસાદ ખાબક્યો છે, પંચમહાલના હાલોલમાં જળબંબાકારની સ્થિતિ છે.